કે અમે આટલા તમારી સામે બેઠા છીએ, એમાં અમને સીધા સમાચાર જ મળ્યા. અમે પ્રેસ પછી જે રિલીઝ થાય, પ્રેસ રિલીઝ, એ સમાચાર જ મળ્યા અમને. આટલા જે પ્રતિનિધિઓ બેઠા છે એમાંથી કોઈને ખ્યાલ નથી. અને બાબત એવી છે કે રાજકારણ છે ને ભાઈ, પોલિટિક્સ એવું કહેવાય કે સગા બે ભાઈ વચ્ચે ફૂટફાટ પડાવી દે એને પોલિટિક્સ કહેવાય. ત્યારે તો આવડો મોટો સમાજ છે અને જે કાંઈ બનતું હોય છે, પ્રેસ તરફ જે આ બોલાવતા હોય છે, એમાં ભિન્ન ભિન્ન વ્યક્તિગત સત્ય હોય છે.
બાપુ, મારો સવાલ એ નથી. તમે એમ કહો છો આટલા લોકો, એટલે શું આટલા લોકોને જ આનાથી વિરોધ છે કે કાઠી સમાજનો વિરોધ છે?
તમે અહીંયા
તમારી જે કાઠી સમાજની સંસ્થા છે, એ સંસ્થાએ કોઈ મિટિંગ કરી હતી કે નહોતી કરી?
ના, નહોતી કરી. કોઈને જ્ઞાતિમાં અમારા લેવલે કોઈને અમને બોલાવાય નથી આવ્યા, અમારા વિસ્તારમાં ખબર પણ નથી. અમને ડાયરેક્ટ પ્રેસથી ખબર પડી કે ભાઈ આવો નિર્ણય લેવામાં આવ્યો છે. સમાજ છે, બહોળો સમાજ છે અને જેની લાગણી ઘવાણી હોય ને એ નાનામાં નાનો માણસ છેવાડાનો હોય એ અહીંયા આવીને પ્રેસ ન કરી શકે, એ તમારા સુધી પણ ન પહોંચી શકે. પણ જેને દિલમાં ચોટ લાગી હોય ને એ અમે જે ગ્રાઉન્ડ લેવલે જોઈએ છીએ, અમને ગઈકાલે એ પ્રેસ બન્યા પછી જે અમને પ્રતિભાવો મળ્યા, તરત ને તરત જે પ્રતિભાવો આપવા મળ્યા એ તમામ અહીંયા વર્ણન ન થઈ શકે એવા પ્રતિભાવો છે કે જાહેરમાં અમે ન બોલી શકીએ. બીજી વાર કે એ અમારા આગેવાનો જ છે, એ અમારા માનનીય બધા વડીલો જ છે, એનો પણ વિરોધ નથી. અમારામાં એમાં ને બેમાં ફૂટપાટ પડવાનું કોઈ આ આશય નથી. માત્ર માત્ર આશય છે કે જે કહેવામાં આવ્યું એને અર્ધ સત્ય કહેવાય, પૂરું સત્ય નથી. તમારું સત્ય અને મારું સત્ય બે અલગ વસ્તુ, દરેકને પોતપોતાનું સત્ય હોય. ત્યારે જાહેર મોટા બિઝનેસમાં પડ્યા હોય એના કારણો હોય, કોઈ અંગત કારણો હોય, પ્રેશરાઇઝ કરવામાં આવતા હોય. તમને તો ખબર હશે કે આ મોટી આવડી મોટી તાકાતો છે, એ ગમે એને ગમે તેમ કરીને પ્રેશરાઇઝ કરી દે. મુદ્દો એ છે કે મિટિંગ ક્યાં બોલાવવામાં આવી, પ્રેસ મીટ ક્યાં બોલાવવામાં આવી? કમલમમાં, ભાજપના કાર્યાલય. આ મિટિંગ ક્યાં બોલાવવામાં આવી છે એનું મહત્વ છે. આ મિટિંગ અત્યારે ગરાસિયા રાજપૂત છાત્રાલય રાજકોટ ખાતે બોલાવવામાં આવે છે અને અમારી સાથે રાજકોટના તમામ અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર છે. મારી સાથે આવ્યા છે એ અમરેલી વિસ્તારના નાના નાના જે રજવાડાઓ હતા, જે સ્ટેટ હતા, એના પ્રતિનિધિઓ આવ્યા છે.